વાસણ ઉડકશો? આવડા મોટા કેમ?
એટલે તેને નાનું નાનું છે.
ના, દીવો કરું. બનાવી નાખી, ચાલો ખાઈ લો.
રાતે 12 વાગ્યા સુધી જાગ્યો હતો.
કેમ? માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે તમારા આજના અમારા નવા બ્લોગમાં. તો આજે જો અમારે આરાધ્યાબેન વાસણ ઉડકે છે. કા આરાધ્યાબેન વાસણ ઉડકશો? આરાધ્યાબેન તો સારા વાસણ ઉડકતા આવડે હો. હરખા ધોજો હો બેન, હરખા ધોજો, હરખા ધોવો, હરખા ધોવો. હે, હરખા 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 ધોવો હજી. પૂરું પૂરું નથી, હરખા ધોવો. પૂરું પૂરું તમને બળ પડે? ભાના ઉડકવા સારું લાગે કે બળ પડે? હા, હું વાસણ ઉડકતી જાઉં છું ને આરાધ્યાબેન વાહે વાહે ધોતા જાય છે. કા આરાધ્યાબેન? ખાલી ખમો, ઉડકવાના બાકી છે. ખમો ખમો બેન. જો તમે ચપ્પલ કોને પહેર્યા? તારા છે? તારા ચપ્પલ છે? તો ઓલા મોટા કેમ? અવડા મોટા કેમ?
એટલે તેને નાનું નાનું છે.
નાનું નાનું છે.
હા.
તે કેમ બેન રકેબી પાછી ધોઈ?
બુધું છે.
ભૂ જાય છે.
હા, બુધું.
તે
નાનું બુધું.
તે
દલો દલો દુ.
દલ્લુ દલ્લુ ગયું એમ ને? તો મેં ને આરાધ્યા વાસણ ઉડકીને કરી નાખ્યા છે કમ્પ્લેટ. જોઈ રહ્યા છો તમે મારા વાસણ ઉટકેલા. આ ઉટકેલા મારા વાસણ છે. કેમ મારા જે બેન આપણે વાસણ ઉટકી નાખ્યા ને? હે, ક્યાં જાશો તું? હે, ક્યાં જાશો? આરાધ્યા બેન તો બોડિયા સીડા, બોડી આંબા, બોર આંબા, બોડી હું બોર આંબા સીડ્યા આરાધ્યા બેન. ઘરે હતા, ઘરે આવીને જોયું તા આ આંસુ ખાટલો ભાંગે. કેમ? હે,
હું છે આ?
કેમ આવે સડે?
રાતે 12 વાગ્યા સુધી જાગ્યો હતો.
કેમ?
વિડીયો એડિટ કરતો હતો એટલે.
કે કેવું હતું? આ જ્યારે પપ્પા માથે બેસી જઈને ઘોડો ઘોડો રમે છે. કાર દ્યા હા, આરધ્યા તો ઘોડો ઘોડો રમે.
બસ બસ.
આયુષ તો અહીંયા બેઠો. આયુષ કેમ તો અહીં બેઠો? હા, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ જાય, પણ આમાં તેલ ને નાખવાનું? હે, તેલ ના નાખવાનું? અરે તારે તેલ ને નાખવાનું? આવું. હાલો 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 હાલો, ક્યાં જશું આપણે? તો કપાવીને મને જવું.
ચા બનાવી લાય.
ચા પીને હવે તો 2:30 વાગ્યા.
હમ. હા, તે 2:30 વાગે પીવો નહીં ચા.
હે, ચા પીવો એમ ને?
હમ.
ઊભા થાવ પછી ચા બનાવો. હાલો,
ઊભી થઈ જાય ગાઈસ.
હાલે આયુષભાઈ, ટાટા.
હાલો ફેમિલી, તો ઘરેથી ચા પાણી પીને અત્યારે મોટું મોટું હાવ ધોઈને કાઢીને ફ્રેશ થઈને આવ્યો છું અત્યારે ખેતરમાં. ખેતરમાં આવવાનું તો કારણ તમને ખબર જ હશે, આ પાછળ દેખાતું છે બેકગ્રાઉન્ડમાં કે શું છે પાછળ એમ. ને બપોરે ઘડીક સૂતો હોય એટલે સૂતો એનો ઘા છે, નહીં તો એકલા ન આવવું પડે, પણ સૂવું પડે એમ જ હતું, કારણ કે રાતે 12-1 વાગ્યા સુધી જાગ્યો તો 10:30 લાઈવ પૂરી થઈ. લાઈવ પૂરી થઈ પછી એક વિડીયો એડિટ કર્યો અને પછી અપલોડ કર્યો હતો. અને એમાં શું કહેવાય કે એક ને બે ને બધું નાખ્યું તો વાર લાગી ગઈ બહુ, એટલે 2 દિન તો નેટે ભેગે ભેગું ઉપાડી લીધું એવું કરી નાખ્યું બધું. અને 1 વાગ્યા સુધી જાગી ગયેલું, બપોર ઘડી સૂતો પડે તો ઊંઘ આવતી, આંખી બળતી બહુ જ હતી, તો ઘડી સૂઈ ગયો અને સૂઈને જાગ્યો તો ચા પીધી, ચા પીને પછી આવી ગયો ખેતરમાં. હું તો ખેતરમાં આવ્યો તો હવે કપાસ વીણવો પડશે, તો વીણવું જ પડે ને કાં? હા, તો વીણવો જ પડે. તાળી જવો તો ઘેર વયો જાત, પણ હવે ઘરનું છે એટલે વીણવો પડશે. તો ધીમે ધીમે ડબકા તાણું, જેટલો વીણાય એટલો. એ તો આમ મારી ઠેલી જ્યાં પડી છે. સારું, તો હું કપાસ વીણવા માંડું, જેટલો વીણાય એટલો, 5-7 કિલો જે વીણાય. તો કપા વીણી પછી જાવ પાછો ઘરે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. અને રાત્રે 8:30 લાઈવ થઈ જાય તો લાઈવમાં આવવાનું ભૂલતા નહીં. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો ફેમિલી, તો આપણે જો હવે એક થેલી કપાસની ભરી લીધી છે. આવ્યો તો 3 વાગ્યાનો કપાસ વીણવા અને અત્યારે કેટલા વાગી ગયા? 6 વાગી ગયા છે. અને દાદાએ પણ જો આથમવાની તૈયારી કરે છે. તો હાલો હું જાઉં ઘરે, કારણ કે ઘરે જાય એટલે આજ તો મારા હામિયા થવાના છે. તો હલાટ બધો કપા વીણી નાખ્યો એટલે તો ધીમે ધીમે હાલ્યો જાઉં અને ઘરે જાઓ એટલે હામિયા થાય તમને દેખાડવા. હાલો જાઓ ઘરે. એ તો આ કંઈક અહીંયા પીડ્યું છે જે લઈ જવું છે, કારણ કે પાણી મારી આવે. તો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને મેં તમને કીધું હવે રખડી બે ઘડીમાં આપણે આપણા હામિયા થવાના છે. અને અહીંયા છે અત્યારે મોટર ચાલુ, પાણી જાય છે ડુંગળીમાં. આ બધા અહીંયા બેઠા છે ને અમારા ખેડૂત અહીંયા આવી ગયેલા છે અત્યારે. તો એ જો અહીંયા બેઠા છે. કેમ તમે મોડા મોડા આવ્યા?
એટલે ભાઈ અમારે કપાસ જોખાતા હતા, કપા કાંઈક 300-400 મણ જોખાવી દીધો, વેચી નાખ્યો 1410માં.
વેચી નાખ્યો? હા.
ને ડુંગળીમાં બહુ જામે એવું નથી, ભાવ સરકારે બંધ કર્યો.
કેમ ડુંગળી યાર્ડમાં બંધ થઈ ગયેલી છે કા?
હા, પછી સલું છે આજ 700માં વેચાય છે ધોળો, 750માં,
હા હા. લાલ.
લાલ 700થી 500. અત્યારે બજારે નિકાસ તો બંધ કર્યો, પણ અત્યારે વેપારીઓ લેવા મળ્યા છે.
હમ.
ને અત્યારે અમારે ઘઉંમાં ખડની દવા છટાઈ ગઈ, ઘઉં પાછા પડી ગયા છે.
ઘઉંમાં દાબી દીધી બે વખત દવા એટલે ઘઉં પાછા પડી જ જાય.
દવા ઘઉં પાછા પડી ગયા.
તો એ અવડા અવડા છા હતા, ડુંડીઓ આવી જાય ને.
હા, હવે મુજાણા છીએ, હવે વણ ખેંચીને કંઈક કરી જાય બાય ઘઉં બહુ ને.
આપણે કપા ખેંચી નાખવાનો છે ને એમાં વાવવાની છે જાહેર ને કંઈક બાજરીને કંઈક કરીશું, કરવું તો દોહે જ તે.
બાજરી ને કંઈક રોપ કરવો છે કળી.
થોડોક રોપ કરવાનો છે વળી.
બધું કરવું, થોડું થોડું કરવું છે. માણસોની ખેંચ છે, માણસો જવે કઈ મળે એવું હોય તો વાત કરો.
હા, માણસો કોઈ પાસે હોય તો ભાઈ આજુબાજુમાં કોઈ પાસે ટુકડી હોય તો કહેજો, અહીંયા કપા વીણાવવાનો છે.
આ કપાસ વીણાવો છે.
હવે આરાધ્ય આયુષને બધા અહીંયા મોટર ચાલુ છે એટલે અહીંયા રમે છે. જલસા પડી જાય ની,
એ માથા.
જલસા પડી જાય ને. હા,
આ ઓજ બહુ મોટો થઈ ગયો કે પાંજર નાખી નાનો કરી દઈએ.
પાણી ફગાવે તો 7.5ની મોટર છે એટલે ફ્રેશ જ મારે, એટલે ઓજને નાખ્યું હતું ઊંડો આરાધ્ય આખી અંદર ઉભરી તો ડૂબી જાય એટલો ઊંડો છે. તો વાત કરી હતી મેં વિડીયોમાં કે ઘર જાઉંગા તો મેરા હામ અહીંયા હોગા. તો હા, કારણ કે એક થેલી કપા વીણીને આવ્યો એટલે હામ કરવું પડે ને મારું.
હામિયું કેવું હામિયું? કેમ હામિયું પછી
હે હું આ કપાની થેલી ભરીને લાવ્યો એનું
હામિયું કરવા દે.
હા મેં તો કરવું પડે. મેં તમને કીધું એક થેલી ભરીને જાય એટલે આપણે હામ તો આ ઘેર જઈને.
પાણીમાં પડી જાય.
હામિયું નીકળી ગોદડમ દીવો કરું, ડામીશે દીવો કરું.
કેવા? હા, તો આવડો ડામો છે દીવો થાય. મેં તમને કીધું ગમે એ આપણું હામું થવાનું હતું એટલે.
મીંદડો મનને કો લાગે, મીંદડો મનને કો લાગે.
હે હા, એક થેલી કપાય તો વીણવું હોય એટલે.
એક પેલી કપાઈ નાખો એમ ને.
હો
તમારો ખૂબ ખૂબ આભાર.
એ ભાઈ હું એકલો એકલો વીણતો બીજું ખેતરમાં તો.
10 કિલો કપા વીણી નાખો આજનો એટલો તાકાત હોય.
હા યાર, 10 કિલો કપા વીણી નાખો એટલી તાકાત છે મારામાં.
હા, ખાલી 2 કલાકમાં
તો વિચાર કરજો, આખો દી વીણો કેટલો વીણી નાખું ને.
4 થી 5 મણ કપા વીણી નાખે એટલી તાકાત છે આદમીની.
4 થી 5 મણ કપા આખો દી વીણી નાખું. સાચી વાત છે, એટલો વીણી નાખું.
તો તમારે હાટો રસોઈ બનાવી નાખી, ચાલો ખાઈ લો.
હા, 6 વાગ્યામાં રસોઈ બની જશે તો હું હવે ખાઈ પાઈને ટાટો મઠો ખાઈને સુઈ જાઉં પછી.
હા,
તો
પછી પાછું લાઈ કરવાનું છે ત્યાં ઘડીએ 8 8:30.
હા, પછી પાછું હમણાં લાય થવાનું છે એટલે 8:30 તો આમ હજમ થઈ જાય મને નહીં.
હા યાર,
હા, તો સારું મિત્રો, તો વિડીયો બહુ લાંબો થઈ જાય તો હતા આપણે આજના વિડીયોમાં અહીંયા સુધી.
જો લે.
મળીશું પાછા આવતીકાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય મંગલ, જય શ્રી રામ અને જય કાકી બાબુ.